તમે જોઈ રહ્યા છો. આજનું મેનુ રોટીરામ, ગુલાબજાંબુ, શાક, ખમણ, ભાત, દાળ, સલાડ, પાપડ અને છાશ. આ બધા જ બાળકો માટે અહીંયા ભોજનની વ્યવસ્થા કરેલી છે. એકસો ને એંસી અનાથ બાળકો છે. આ બાળક આપણે માંડવીથી આઠ દસ કિલોમીટર દૂર આવેલું છે. કરોટા ફરતા ડુંગરા છે, જોઈ રહ્યા છો. ને ડુંગરાની ફરતું આ અનાથ આશ્રમ છે. આ બાળકો આ રહેવાની એની સુવિધા છે, ઉપર નીચે. અમારું બાપા સીતારામ ગ્રુપ આવેલું છે. બસ આ બધા જો ભોજનની વ્યવસ્થા રહ્યો છે. આ બાળકો આગળ બધાને જમવા બેહાડવાના છે.